હેલો મિત્રો, કેમ છો તમે બધાએ? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે દૂધીનો ફુલાવ બનાવીશું. તેના માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો અહીંયા એક કપ મેં મસૂરને ધોઈ અને એક કલાક પલાળી લીધા છે. દૂધી લીધેલી છે અને છાલ ઉતારી અને ધોઈ લીધી છે અને ઝીણી સમારી લીધી છે. આપણે તમારે આને ખમણવી હોય તો તમે ખમણી પણ શકો છો. બે મીડિયમ સાઇઝની ડુંગળી, બે મીડિયમ સાઇઝના ટમેટાં, આ બંને વસ્તુને મેં ચોપ કરી લીધા છે. એક મીડિયમ સાઇઝનું બટેકું લીધેલું છે. અહીંયા ચોખા લીધેલા છે. આ બાસમતી ચોખા નથી, આપણે જે જીરાસા ચોખા આવે છે તે મેં બે કપ જીરાસા ચોખા લીધેલા છે. તમારે બાસમતીમાં ફુલાવ બનાવવો હોય તો તમે બાસમતીમાં ફુલાવ બનાવી શકો છો. આદુ, મરચાં અને લસણને મેં વાટી લીધું છે. કશ્મીરી મરચું, ધાણા જીરું, હળદર, ગરમ મસાલો, સ્વાદ અનુસાર મીઠું, જરૂર અનુસાર તેલ, જરૂર અનુસાર પાણી. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો અહીંયા મેં મોટા પાંચ ચમચા તેલ ગરમ મૂકી દીધું છે. આપણું તેલ ગરમ થઈ ગયું છે તો હવે આપણે વઘાર કરી લેશું. તો અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે, તેમાં સૌપ્રથમ આપણે ડુંગળી એડ કરીશું. ડુંગળીને આપણે ગોલ્ડન બ્રાઉન કરવાની છે. તો આપણી ડુંગળી ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે, તો એમાં આદુ, મરચાં અને લસણ વાટેલા છે તે એડ કરી દઈશું. ત્યારબાદ ટમેટાં, એક ટીસ્પૂન હળદર, સ્વાદ અનુસાર મીઠું, ત્યારબાદ બટેકા એડ કરીશું. બટેકા આપણે કાચા જ લીધેલા છે, એટલે આપણે એને સ્ટાર્ટિંગમાં તેલમાં જ આપણે એડ કરી દઈશું કે બટેકાને પાકતા થોડીક વાર લાગે છે તેના માટે. ત્યારબાદ દૂધી એડ કરી દઈશું અને મસૂર. મસૂર ઓપ્શનલ છે, તમારે એડ કરવું હોય તો તમે એડ કરી શકો છો.
બે મિનિટ આપણે પાકવા દેશું. ત્યારબાદ ચાર ચમચી ધાણા જીરું અને ગરમ મસાલો. અહીંયા તમારે બિરયાનીનો મસાલો એડ કરવો હોય તો તમે બિરયાનીનો મસાલો પણ એડ કરી શકો છો, પણ મેં અહીંયા નોર્મલ મસાલો જ લીધેલો છે. આપણે રૂટીન જે ઘરમાં યુઝ કરતા હોય તે જ મસાલો મેં આમાં એડ કરેલો છે. બે ટેબલ સ્પૂન પાણી એડ કરીશું. ત્યારબાદ આપણે કશ્મીરી મરચું એડ કરીશું. તો આપણો મસાલો રેડી થઈ ગયો છે અને પચાસ ટકા જેટલું આપણે બટેકા અને દૂધી પાકી ગઈ છે. તો હવે એમાં આપણે પાણી એડ કરીશું. તો આપણે બે કપ ચોખા છે તો મેં અહીંયા બે ગ્લાસ પાણી એડ કરેલું છે. હવે આ પાણીને આપણે ઉકળવા દઈશું, ત્યારબાદ ચોખા એડ કરીશું. તો આપણું પાણી ઉકળી ગયું છે, તો હવે આપણે ચોખા એડ કરી દઈશું. ચોખાને મેં ત્રણ વખત ધોઈ લીધા છે. તો હવે આપણે આને પાંચથી સાત મિનિટ આ જ રીતે આપણે ચોખાને પાકવા દઈશું. તો આપણે સાત મિનિટ જેવું થઈ ગયું છે.
અને અહીંયા આપણો ફુલાવ પણ રેડી થઈ ગયો છે. તો હવે આપણે આને સર્વ કરી લેશું. લાસ્ટમાં આપણે કોથમરીથી ગાર્નિશ કરીશું. તો ચાલો મિત્રો, તૈયાર છે આપણો દૂધીનો ફુલાવ. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.